ગઈકાલ તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયામાં સરથાણા પોલીસ અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વીડિયો વાયરલ થયેલ છે. એ વીડિયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ સરથાણા પોસ્ટ વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટિયાઓ પોતાના કોઈ અંગત કામસર સુરત છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને ચૌદ તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય, એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડે અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય, જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલા આ રવિભાઈ નાઓએ હંડ્રેડ ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે. જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય જેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયા વિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
વીડિયો કોણે વાયરલ કર્યો હતો?
આ જે વીડિયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી?
કરશે?
આ સમગ્ર વીડિયો જે વાયરલ થયો છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વીડિયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે એ કરવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે?
વીડિયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ તપે તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મેહુલ બોઘરાએ કઈ રીતના વીડિયો વાયરલ કર્યો હતો?
અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં, ત્યાં જઈને કઈ રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં, મેં એ રીતના વીડિયો ઉતારીને મૂકેલ છે.